શિકાર કરવા જઈ રહેલ ટોળકીને શિકાર કરવાના હથિયાર સાથે બીજી વખત પકડી પાડતી નિરોણા પોલીસ. નિરોણા પોલીસ સ્ટેશન વિસ્તારને અડીને અભયારણ્ય વિસ્તાર આવેલ હોય, જેમાં શિકારીઓ દ્વારા શિકાર કરવાની પ્રવૃત્તિ ડામવા અને શિકાર કરતી ટોળકીને શોધવા માટે જે.આર. મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, બોર્ડર રેન્જ ભુજ તથા મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓની સૂચનાઓ દ્વારા તેમજ ભરાડા નાયબ પોલીસ અધિક્ષક શ્રી, નખત્રાણા વિભાગ તથા એ.જે. ચૌહાણ સાહેબ, સર્કલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, નખત્રાણા સર્કલ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.સી. પરમાર, નિરોણા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો નિરોણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલનપુર ગામની આગળ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સ્વરાજ કનૈયા ગઢવીની ખાનગી રાહે બાતમી હકીકત આધારે નિરોણા ઉત્તરે કન્ઝર્વેશન રણ વિસ્તારમાં વન્યજીવને છરી, કોવેતા, ટોટા વગેરે હથિયાર વડે શિકાર કરવા જતા હોવાની બાતમી હકીકત આધારે શિકાર કરતી ટોળકીને પકડી પાડી તેમજ શિકાર કરવા લાવેલ હથિયારો તેમજ વાહન કબજે કરી વન્ય સંરક્ષણ અધિનિયમ અન્વયે કાર્યવાહી કરવા નિરોણા રાઉન્ડ રેન્જ ફોરેસ્ટને સોંપી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. મુદ્દામાલ ધારદાર મોટી છરી નંગ 2, કોવેતો નંગ 1, ધાર્યું 1, લોખંડની જારી મોટી નંગ 1, ટોટાની પોરલી નંગ 13, બેટરી નંગ 1, પાણીની 5 લીટર પાણી ભરેલ કેન 1 અને Alto car registration number GJ 12 FC 9301 આ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા ઈસમો સલુભાઈ ભૂરાભાઈ કોલી, લખધીર ભૂરાભાઈ કોલી, રાણાભાઈ હબુભાઈ કોલી તેમજ સવજીભાઈ હાસમભાઈ કોલીને પકડી પાડવામાં આવ્યા છે. આ કામગીરીમાં નિરોણા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.સી. પરમાર તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ કાનાણી તથા પોલીસ કોન્સ્ટેબલ સ્વરાજ કનૈયા ગઢવી તથા સ્ટાફના માણસો જોડાયા હતા.